નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલ શિક્ષણ મંદિરમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે આવનારી શિક્ષણ સહાયક બે હજાર પચીસની ભરતીમાં અગિયારથી બારના વિષયોમાં વાત કરીએ તો સમાજશાસ્ત્ર હોય, અર્થશાસ્ત્ર હોય, ઇતિહાસ હોય, તો આ બધા એસએસના વિષયો જોઈએ તો માધ્યમિકમાં એસએસના કેટલા એવા ઉમેદવારો છે કે જે ઉચ્ચતર માધ્યમિકમાં અર્થશાસ્ત્ર, સમાજશાસ્ત્ર અને ઇતિહાસના વિષયમાં કોમન ઉમેદવારો છે, તો તેના વિશે થોડીક આપણે પીડીએફ દ્વારા માહિતી મેળવવાની છે. જેમાં આપણે એસસીબીસીમાં કેટલા ઉમેદવારો હોય, એસસી, એસટી કે ઈડબ્લ્યુએસમાં કેટલા ઉમેદવારો કોમન ઉમેદવારો નીકળે છે, તો તેની આપણે થોડીક વિગતે તમને માહિતી આપવાની છે મિત્રો, જેથી કરીને આવનારી શિક્ષણ સહાયક ભરતીમાં ક્રમિક ભરતી થાય તો આ આપણે વિષયને આધારે ઉમેદવારોનું મેરિટ કેટલું રહેશે તે આપણને એક જ જાણવાનો આંકડો મળે મિત્રો. આમ જોઈએ તો જે પ્રમાણે જોઈએ તો માધ્યમિકનું અને ઉચ્ચતર માધ્યમિકમાં ભરતી જે રીતના પ્રોસેસ ચાલુ છે મિત્રો, તો એ પરથી એવું લાગે છે કે ભરતી ક્રમિક આપણે શિક્ષણ સહાયકની તો જોવા મળશે મિત્રો. તો આશા રાખીએ કે વિદ્યા સહાયકની પણ ભરતી ક્રમિક રીતે થાય. તો તમને એક વાત જણાવી દઉં મિત્રો કે જે રીતના વિદ્યા સહાયક ભરતીમાં દિવ્યાંગોની ખાસ ઝુંબેશ ભરતી જે થઈ રહી છે મિત્રો, તો તેમાં કાલે દિવ્યાંગોનું જિલ્લા પસંદગી થઈ ગયું છે મિત્રો, અને હવે પછી તેમને જે જિલ્લો પસંદ કર્યો છે તે જિલ્લામાં જઈને ત્યાં તેમણે સ્કૂલ પસંદગી કરવાની છે. તો એ આવનારી દસ જૂનના રોજ આ શાળા પસંદગી કરવા માટે જે તે જિલ્લામાં જવાનું છે મિત્રો. આ એક પ્રાથમિક માહિતી તમને મળે એટલા માટે આ ખાસ જણાવું છું મિત્રો. તો આપણે જોઈએ મિત્રો કે એવા કેટલા ઉમેદવારો કયા વિષયમાં જોવા મળે છે કે જે માધ્યમિકમાં પણ એસએસના ઉમેદવારો કોમન છે મિત્રો. તો જોઈએ આપણે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે માધ્યમિકમાં એસએસ જેને વિષય છે તો તેને ઉચ્ચતર માધ્યમિકમાં અર્થશાસ્ત્રમાં એટલા કેટલા ઉમેદવારો છે કોમન, તો તે આપણે એક લિસ્ટ પીડીએફના આધારે જોઈએ મિત્રો. તો તમે જોઈ શકો છો કે ઉમેદવારો એક બાજુ અર્થશાસ્ત્રના માર્ક્સ દર્શાવવામાં આવ્યા છે અને બીજી બાજુ એસએસમાં માધ્યમિકમાં કેટલા માર્ક્સ છે, કોમન ઉમેદવારો છે. આપણે ઉમેદવારનું લિસ્ટ જોઈએ મિત્રો. તો તમે જોઈ શકો છો કે જે રીતના એક બાજુ અર્થશાસ્ત્રમાં માર્ક્સ છે, સામે એસએસમાં પણ એટલા માર્ક ઉમેદવારો છે મિત્રો, હાઈએસ્ટ માર્ક ધરાવે છે. તો આ રીતના તમે કેટેગરી પણ જોઈ શકો, અર્થશાસ્ત્રમાં વિષય અને એસએસમાં ગુણ પણ તમે જોઈ શકો છો મિત્રો. આ બધા ઉમેદવારો કોમન છે મિત્રો. તો એક ઉમેદવાર બંને વિષયમાં, બંને માધ્યમમાં, ઉચ્ચતર માધ્યમિકમાં અને માધ્યમિકમાં તમામ બે વિભાગમાં સારું એવું માર્ક્સ સાથે મેરિટ ધરાવે છે મિત્રો. એટલે આ ઉમેદવારો જો ક્રમિક ભરતી થશે મિત્રો, તો ચોક્કસ તેનો ફાયદો દરેક ઉમેદવારોને, જેમના માર્ક્સ ઓછા છે તો તે ઉમેદવારોને સીધો ફાયદો થશે મિત્રો. એટલે એ પર આમ જોઈએ તો એકના એક ઉમેદવારો બંને વિષયમાં સારા માર્ક્સ ધરાવે છે મિત્રો. તો આપણે આ એસએસના ઉમેદવારો જે અર્થશાસ્ત્ર વિષયમાં પણ કોમન છે તો તેના વિશે આપણે વાત કરીએ મિત્રો. તો ઈડબ્લ્યુએસમાં વાત કરીએ તો પચીસ ઉમેદવારો એવા છે કે જે એસએસમાં અને અર્થશાસ્ત્ર બંનેમાં સમાન એકસો ને ત્રીસ પ્લસ માર્ક ધરાવે છે મિત્રો. હવે આપણે વાત કરીએ તો એસસીમાં પંદર ઉમેદવારો એવા છે કે જેમણે એસએસમાં એકસો ત્રીસ વધુ ગુણ ધરાવે છે મિત્રો. એસટીની વાત કરીએ તો અઠ્યાવીસ ઉમેદવારો છે અને ઓબીસીની વાત કરીએ તો ચોત્રીસ ઉમેદવારો એવા છે કે જે એસએસમાં એકસો ને ત્રીસથી વધુ ગુણ ધરાવે છે મિત્રો. આમ એકંદરે વાત કરીએ તો એકસો ને બે ઉમેદવારો એવા જાય છે મિત્રો, જે અર્થશાસ્ત્ર વિષયમાં ઉમેદવારો કોમન નીકળે છે મિત્રો, જેમણે એસએસમાં પણ સારું માર્ક ધરાવે છે મિત્રો. તો આ રીતના અર્થશાસ્ત્રમાં પણ સારા એવા માર્ક્સ છે ઉમેદવારોને, જેમને એસએસમાં પણ સારા માર્ક્સ ધરાવે છે મિત્રો. તો હવે આપણે વાત કરીએ કે સમાજશાસ્ત્ર કેટલા ઉમેદવારો કોમન છે કે જેમણે સારું માર્ક્સ સમાજશાસ્ત્રમાં છે અને એસએસમાં પણ સારા માર્ક્સ ધરાવે છે મિત્રો. તો જોઈએ આપણે તો મિત્રો, સમાજશાસ્ત્રમાં પણ આપણે વાત કરીએ તો ઉમેદવારોનું લિસ્ટ આપણને જોવા મળે છે. તો એક બાજુ એસએસના વિષયના માર્ક્સ છે અને બીજી બાજુ ઉચ્ચતર માધ્યમિકમાં સમાજશાસ્ત્રમાં પણ સમાન માર્ક્સ, એટલે કે સારા એવા માર્ક્સ ધરાવે છે મિત્રો. તો આ ઉમેદવારો બંને વિભાગમાં, સમાજશાસ્ત્ર હોય કે સામાજિક વિજ્ઞાન હોય, તો તેમાં સારો એવા માર્ક્સ ધરાવે છે મિત્રો. તમે લિસ્ટ જોઈ શકો છો, એક જ ઉમેદવારના બંને વિભાગમાં બંને વિષયમાં સારા માર્ક્સ છે મિત્રો. એટલે ચોક્કસ જો ક્રમિક ભરતી આપણી પાર પડે મિત્રો, તો હાઈ મેરિટવાળા ઉચ્ચતર માધ્યમિકમાં લઈ લઈશે મિત્રો, અને ત્યાર પછી નવ દસમાં પણ ઉમેદવારો મેરિટના આધારે તેમને જોબ મળશે મિત્રો. એટલે આમ જોઈએ તો જો ક્રમિક ભરતી કરવામાં આવે મિત્રો, એટલે ચોક્કસ દરેક ઉમેદવારોને સીધો આનો ફાયદો થશે મિત્રો. તો એકંદરે આમ જોઈએ તો એસએસના વિષયમાં જે આવતા હોય ઉમેદવારો એ ઉચ્ચતર માધ્યમિકમાં પણ અર્થશાસ્ત્રમાં પણ સારા માર્ક્સ ધરાવે છે અને સાથોસાથ સમાજશાસ્ત્રમાં પણ સારા માર્ક્સ ધરાવે છે મિત્રો. તો આ એક પીડીએફના આધારે આપણે તમને માહિતી પહોંચાડું છું મિત્રો. આના પછી આપણે અન્ય ભાષાની વાત કરીએ તો ગુજરાતી વિષય હોય કે ગણિત વિજ્ઞાન હોય તો તેની પણ આપણે માહિતી મિત્રો તમારા સુધી પહોંચાડીશું. ચેનલમાં નવા હો અને ચેનલ હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો હવે વાત કરીએ મિત્રો, તો સમાજશાસ્ત્ર કે જેમણે એકસો ત્રીસથી વધુ ગુણ હોય એવા ઉમેદવારો કેટલા છે? કે ક્રમિક ભરતીનો આનો દરેક ઉમેદવારને લાભ મળશે. હવે આપણે ઇતિહાસ વિશેની વાત કરીએ તો જોઈએ મિત્રો, તો મિત્રો, તમે જોઈ શકો છો કે જે ઉમેદવારો માધ્યમિકમાં એસએસ છે તે જ ઉમેદવારો ઉચ્ચતર માધ્યમિકમાં હિસ્ટ્રીમાં પણ સારા માર્ક્સ ધરાવે છે મિત્રો. તમે જોઈ શકો છો, સામે કેટેગરી પણ તમને જોવા મળશે મિત્રો. તો જોઈએ આપણે તો આ રીતના ઉમેદવારોને એસએસમાં પણ સારા માર્ક્સ છે અને ઉચ્ચતર માધ્યમિકમાં હિસ્ટ્રીમાં પણ સારા માર્ક્સ ધરાવે છે મિત્રો. તો આ એક લિસ્ટ આપણે જોઈ રહ્યા છીએ મિત્રો. તો ચોક્કસ આમ જોઈએ તો ઉચ્ચતર માધ્યમિકમાં જેમ કે અર્થશાસ્ત્ર હોય, સમાજશાસ્ત્ર હોય, ઇતિહાસ હોય, મનોવિજ્ઞાન હોય, આવા દરેક એસએસને લગતા વિષયો છે મિત્રો. તો એમાં મોટાભાગના ઉમેદવારો જે માધ્યમિકમાં એસએસમાં ઉમેદવારો છે એ જ આ ઉમેદવારો ઉચ્ચતર માધ્યમિકમાં આ વિષયોમાં પણ સારું મેરિટ ધરાવે છે મિત્રો. એટલે એ પરથી એવું લાગે છે કે જો ક્રમિક ભરતી સરકાર પાર પાડશે તો ચોક્કસ એસએસમાં દરેક ઉમેદવારોને જેમના માર્ક્સ ઓછા છે તો એ ઉમેદવારોનો પણ આ ભરતીમાં ચાન્સ છે મિત્રો. તો આ રીતના જોઈએ તો ત્રણેય વિષયોનું આપણે અર્થશાસ્ત્રમાં, સમાજશાસ્ત્રમાં અને ઉચ્ચતર એટલે કે ઇતિહાસના આ ત્રણેય વિષયોમાં ઉચ્ચતર માધ્યમિકમાં આપણે આ ઉમેદવારોનું લિસ્ટ જોયું કે જેમણે એસએસમાં પણ માધ્યમિકમાં પણ સારા માર્ક્સ છે મિત્રો. તો આ પરથી ચોક્કસ એવું લાગે છે કે એસએસમાં કોમન ઉમેદવારો સૌથી વધારે જોવા મળે છે મિત્રો. એટલે આ માહિતી તમારા સુધી પહોંચે એટલા માટે આ વિડીયો ખાસ બનાવ્યો હતો. તો મિત્રો, હવે પછી આપણે ગુજરાતી વિષય હોય, ગણિત હોય, તો એવા જે તે વિષયના ઉમેદવારો કોમનનું પીડીએફ આપણે મળશે એટલે મિત્રો ચોક્કસ હું તમને માહિતી પહોંચાડીશ મિત્રો. તો બસ મિત્રો, જે કાંઈ માહિતી મારી પાસે આવી હતી એ તમારા સુધી પહોંચે એટલા માટે આ વિડીયો ખાસ બનાવ્યો હતો. આશા રાખું કે આ મેરિટ એનાલિસિસ કોમન ઉમેદવારોનું જે પીડીએફ છે એ દરેક મિત્રોને વિડીયો સારો લાગ્યો છે મિત્રો. તો વિડીયો પસંદ પડે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આવી જ વિદ્યાસહાયક હોય કે શિક્ષણ સહાયક ભરતીને લગતી તમામ નાની મોટી ડેલી અપડેટ મેળવવા માટે આ ચેનલમાં જોઈન થઈ જાઓ મિત્રો. મળીએ નવા વિડીયોમાં નવી જ માહિતી સાથે. જય હિન્દ, જય ભારત મિત્રો.